પોતાની ટીમ સાથે પહોંચી ગયા છે. સતત અમિત રાજપૂત આપણી સાથે જોડાયેલા છે. અમિત, હાલ શું સ્થિતિ છે? તો જે રીતની ઘટના સામે આવી છે સુરતમાં અને ગણેશ પંડાલ પર કાંકરી ચાળો કરવામાં આવ્યો છે તેને લઈને મામલો છે તે બીચક્યો છે. તો આવા તત્વોને કાયદાનું ભાન કરાવવામાં આવશે તેવું તમામ જે નેતા છે તે પણ જોડાયા છે. અમિત રાજપૂત આપણી સાથે જોડાયેલા છે. અમિત, હાલ શું સ્થિતિ છે?
કરવામાં આવે પ્રતિપાલજી, તો સ્થિતિમાં આપ સીધા દ્રશ્યો જોશો કે લગાતાર અડધો કલાકથી ઉપર થઈ ગયું.
અમિત, આપને રોકવા માંગીશ. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના આદેશ બાદ પોલીસ દ્વારા કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ગણેશ પંડાલ પર પથ્થરમારાની જે ઘટનામાં પોલીસ દ્વારા મોટી કામગીરી છે તે કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી એક આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે અને તાબડતોબ પોલીસ છે તે એક્શનમાં આવી છે. ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અમિત, શું વધુ વિગતો મળી રહી છે?
જ્યારે સુરત પોલીસ કમિશનર છેલ્લા ઘણા સમયથી જ્યારે લગાતાર ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને જે આરોપીઓ આમાં સંડોવાયેલા છે, જે જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો તે પથ્થરમારાને લઈને અત્યારે જે સુરત પોલીસ છે તે લગાતાર ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. જે સીસીટીવી પણ ચેક કરવામાં આવી રહ્યા છે, જે ડ્રોન કેમેરા છે ડ્રોન કેમેરા પણ મંગાવી લેવામાં આવ્યા છે, કારણ કે લોકો અત્યારે ઘરની અગાસી પર છુપાઈ ગયા હોય, જ્યાં પોલીસ ના પહોંચી શકતી હોય તે તેના કારણે ડ્રોન કેમેરા મંગાવી લેવામાં આવે છે. પરંતુ જે પણ અસામાજિક તત્વો હશે તેવા કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવશે તેવા આદેશ બાદ જ્યારે સુરત પોલીસ સક્રિય થઈ છે ત્યારે જે અસામાજિક તત્વો છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીજીના આદેશ બાદ અત્યારે પોલીસ જે છે તે દોડતી થઈ છે અને વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા આરોપીઓને ઝડપી પાડવા આદેશ કરી દેવામાં આવ્યા છે. તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે હાલ આ છમકલું થયું છે, જ્યારે આ અસામાજિક તત્વોએ ત્યારે વિચાર્યું પણ ના હશે કે મારી આટલી નાની ભૂલ આટલું મોટું સ્વરૂપ લઈ લેશે, ત્યારે આ એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે એમનું તે પ્રી પ્લાનિંગ હતું. તેઓ જ્યારે પકડાઈ જશે ત્યારે સમગ્ર ભેદ ઉકેલાશે. પરંતુ હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો તેમના આ છમકલાને કારણે આજે સમગ્ર સુરત શહેરની વાત કરવામાં આવે તો કોમી એકતાનો ભંગ કરવામાં આવ્યો છે. તે અલગ અલગ લોકો જે છે તે અલગ અલગ રીતે વિરોધ કરાવી રહ્યા છે.
જે લઘુમતી સમાજના લોકોની વાત કરવામાં આવે, એક તરફ અલ્લાહુ અકબરના નારા લાગી રહ્યા છે, બીજી તરફની વાત કરવામાં આવે તો જય શ્રી રામના નારા લાગવા લાગવામાં આવી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક આજે વિરોધ છે તે ઉગ્ર ના થાય તે માટે અત્યારે સુરત પોલીસ જે છે તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે જે પણ લોકો આની સાથે જોડાયેલા છે તે તમામ લોકો વિરુદ્ધ કડક પગલાં પણ લેવામાં આવશે. પરંતુ હાલ જે તમામ લોકો છે તેને પકડવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. જે પ્રતિપાલ.
જી અમિત, જોડાયેલા રહેશો, પડે પડની અપડેટ આપની પાસેથી લેતા રહીશું. તો જે રીતે એક આરોપીની અત્યાર સુધીમાં એને પકડવામાં આવ્યો છે, અન્ય અને આરોપીની જે શોધખોળ છે તે પણ ચાલુ કરવામાં આવી છે કે કોના દ્વારા આજે સમગ્ર જે ષડયંત્ર છે તે રચવામાં આવ્યું, કોના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. સીસીટીવી કેમેરા તેમજ ડ્રોનની મદદથી પણ તપાસવામાં આવી રહ્યું છે. કોણ ક્યાં છુપાયું છે તે તમામ વિગતો છે તે પણ મેળવવામાં આવી રહી છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કડક આદેશ આપી દેવામાં આવ્યા છે અને ઝીરો ટોલરન્સની નીતિ છે તે અપનાવવા માટે કહ્યું છે. અને આજે આખી રાત, સમગ્ર રાત કોમ્બિંગ છે તે પોલીસનું ચાલવાનું છે અને સમગ્ર જે આ વિસ્તાર છે તે છાવણીમાં ફેરવાઈ ગયો છે. પોલીસ બંદોબસ્ત તમામ જગ્યાએ ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈ પણ વધુ ઘર્ષણ ન થાય બે કોમ વચ્ચે તે પણ અત્યારે હાલમાં ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને Gujarat First પણ શાંતિની અપીલ તમામ લોકોને કરી રહ્યું છે. તે કોઈ પણ ધર્મ જાતિના લોકો હોય, શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે, તો જ આપણે આપણા તમામ જે તહેવારો છે તે શાંતિપ્રિય રીતે ઉજવી શકીશું. કારણ કે કેટલાક જે વિકૃત આનંદ લેવાવાળા લોકો હોય છે, તત્વો હોય છે, તેમની કોઈ ધર્મ કે જાતિ હોતી નથી, પરંતુ તેના કારણે ક્યાંક આખા સમાજને ભોગવવાનું આવતું હોય છે. તે પણ ન થવું જોઈએ, બધા કુટુંબોને ભોગવવાનું આવતું હોય છે. અને આ જે ઘટના સામે આવી છે તેમાં તમામ જે કડક આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. તેમજ આપણી સાથે શિક્ષણ મંત્રી પણ પ્રફુલભાઈ પાનસેરિયા જોડાયા હતા. તેઓના દ્વારા પણ જે રીતે જણાવવામાં આવ્યું કે તમામ લોકોને તેઓ પણ શાંતિની અપીલ કરે છે અને સમગ્ર રાત આ કોમ્બિંગ ચાલવાનું છે અને તમામ જે પણ ચમરબંધી છે તેમને કોઈને પણ છોડવામાં નહીં આવે. અત્યારે જે આ વિસ્તાર છે વરિયાવી ચોક તેમજ લાલ ગેટનો વિસ્તાર, ત્યાં દરેક ગલી ગલી જઈને અત્યારે હાલમાં પોલીસ છે, તેમના જે જવાનો છે તે કોમ્બિંગ છે તે કરી રહ્યા.